ભગવાન શિવજી સ્તંભ તરીકે થાંભલા તરીકે પ્રગટ થયા એક અગ્નિ સ્તંભ પ્રકાશ પ્રકાશ દેખાઈ રહ્યો છે ચારે બાજુ આંખો ચોડવા લાગ્યા અને હા જ્યારે શિવજી પ્રગટ થયા ત્યારે બ્રહ્માસ્ત્ર એના તરફ ખેંચાઈ ગયું ચક્ર પણ એના તરફ ખેંચાઈ ગયું બ્રહ્મા અને વિષ્ણુની સમસ્ત શક્તિ હતી એ બધી ખેંચાઈ ગઈ બ્રહ્મા અને વિષ્ણુ શક્તિહીન થઈ ગયા બ્રહ્મા અને વિષ્ણુ બંને જણા હાવ શક્તિહીન અને ઉભા રહી ગયા બે હાથ જોડી ભગવાન શિવને પ્રાર્થના કરવા લાગ્યા ચરણે પડી માંગુ ઘડી ઘડી રે કષ્ટકા ભગવાન સ્તંભ તરીકે પ્રગટ થયા બ્રહ્મા ભગવાન શિવજીની પાસે આવી ગયા ભગવાન શિવજીને પ્રાર્થના કરી વિષ્ણુદેવ પરમાત્મા પણ શિવજીની પાસે આવી ગયા પણ જોવા લાગ્યા કે આ અગ્નિનો સ્તંભ આટલો મોટો આ કોણ હશે આ કોણ છે આ સ્તંભ શેનો છે એકબીજાની સામે જોઈને પૂછવા લાગ્યા આ સ્તંભ શાનો છે કોણ આનો અંત ક્યાં હશે નેતિ નેતિ જ્યાં વેદ કહે છે મારું ચિતડુ ત્યાં જાવા ચહે છે બ્રહ્મા વિષ્ણુ બધા દેવતા ઊભા છે વિષ્ણુ બ્રહ્માજીએ પોતાની શક્તિ પ્રમાણે નિર્ણય કર્યો કે આનો અંત ક્યાં છે એ ગોતવા માટે જઈએ આપણે આ થાંભલો ક્યાંથી આવ્યો નિર્ણય કરવામાં આવ્યો બ્રહ્માજીને કહ્યું જાઓ તમે ઉપરની બાજુ જાઓ અને નારાયણ કહે છે હું પાતાળમાં જાઉં હું નીચે જાઉં અને જેને અંત મળી જાય કે આ થાંભલાનો અંત અહીંયા છે એણે આવીને જાહેરાત કરવાની કે હું અંત પામી ગયો અને એ બધા કરતાં મોટો જે પહેલા અંત પામી જશે એ જગતમાં મોટા ગણા હશે કંઈ વાંધો નહીં બ્રહ્માજી આકાશ માર્ગે ઉપડ્યા છે થાંભલો કેટલો ઊંચો છે જોવા માટે દઈને એ અગ્નિમય થાંભલોની ઊંચાઈ માપવા માટે બ્રહ્માજી આકાશમાં ઉડવા લાગ્યા ચાલતા ચાલતા હંસ સ્વરૂપ ધારણ કરી અને જઈ રહ્યા છે આ બાજુ ભગવાન નારાયણ પણ પાતાળમાં જઈ રહ્યા છે ભગવાન નું અંત માપવા માટે દઈને પણ નેતી ને તીજા વેદ કહે છે મારું ચિતડું ત્યાં જાવા ચહે છે ભગવાન શિવજી જ વેદ અંત નદી મારું ચિતડું હજારો વર્ષ થયા હજારો વર્ષ એક વર્ષ બે વર્ષ પાંચ વર્ષ સો વર્ષ નહીં હજારો વર્ષ સુધી બ્રહ્મા ઉપર ને ઉપર વિષ્ણુ નીચે ને નીચે ચાલતા જ રહ્યા ચાલતા જ રહ્યા પણ કોઈ અંત આવતો જ નથી આવતો જ નથી આનો કારણ કે પ્રભુ અનંત છે ભગવાન શિવ કેવા છે અનંત છે એક ઘટના બની બ્રહ્મદેવ આકાશ માર્ગે થાંભલાને અંત પામવા ઉપર જતા હતા એવામાં ભગવાન શિવજીના મસ્તક ઉપરથી કોઈ ફૂલ હતું જેનું નામ કેવડો હતું કેવડાનું પુષ્પ રસ્તામાં સામું મળ્યું ઉપરથી નીચે આવતું હતું એ ઉપરથી નીચે પડતું હતું અને બ્રહ્માજી ઉપર જતા હતા બંને જણા રસ્તામાં ભેગા થઈ ગયા બ્રહ્માજીને ઉપર જવું કેવડાના પુષ્પને નીચે આવું બંને જણા ભેગા થઈ ગયા ત્યારે બ્રહ્માજી કેવડાના પુષ્પને જોઈ ગયા અને કેવડાના પુષ્પને ઊભું રાખી દીધું અને કીધું ઊભા રહ્યો ભાઈ એક મિનિટ માટે કેવડાનું પુષ્પ ઊભું રહી ગયું બોલો બ્રહ્મદેવ કે ભાઈ આ ઉપરનો છેડો કેટલો ઊંચો છે તમે ક્યાંથી આવો છો કેવડાના પુષ્પોને પૂછ તમે ક્યાંથી આવો છો તો કે પ્રભુના મસ્તક ઉપરથી પ્રભુએ એકવાર મસ્તક હલાવ્યું જેના કારણે હું પડી ગયું નીચે એટલે હું નીચે જઈ રહ્યું છું પડી ગયું પણ કે પણ તમે કેટલા વર્ષથી કેટલા વર્ષથી નીચે આવો છો તો કે એ મને કંઈ ખબર જ નથી ને મને કંઈ ખબર નથી કેટલા વર્ષ થયા શું થયું કેમ થયું મને કોઈ ભાન નથી મને કોઈ ખબર નથી અને ઊંચાઈ કેટલી છે એ પણ ખબર નથી આનું માપ કયું છે એ પણ ખબર નથી બ્રહ્માજી સમજી ગયા કે આમાં આપણે પામી શકીએ એવું છે નહીં એટલે પાછા વળવામાં મજા છે એટલે બ્રહ્મદેવે પાછા વળવાનો નિર્ણય કર્યો પણ કેવડાના પુષ્પને કીધું કે ભાઈ કે હા મારી એક વાત માનીશ હું આ જગતનો રચિતા મારું નામ બ્રહ્મા છે હું જગતનો બાપ છું મારી એક વાત માનીશ કે હા બોલો બ્રહ્મદેવ કે આપણે બંને જણા નીચે જઈએ હું તને લઈ અને નીચે જાઉં અને જ્યારે તને કોઈ પૂછે ત્યારે તારે કહેવાનું કે હા બ્રહ્મદેવ છેક ઊંચાઈને પામી ગયા છે અને મને ઉપરથી લઈને આવ્યા છે હું જયારે બોલું ત્યારે તારે સાક્ષી પૂરવાની ખાલી તારે હા કહેવાની શું કહેવાનું હા કહેવાનું બાકીની બધી વાત રજૂઆત હું કરીશ તારે ખાલી હા કહેવાનું કેવડાનું પુષ્પ કહે છે મારે હા કહેવામાં શું વાંધો છે જે તમારું હારું થતું હોય તો અને બ્રહ્મદેવ કેવડાના પુષ્પને લઈ અને નીચે આવ્યા અને નીચે આવી અને પોતે જાહેરાત કરી બ્રહ્મ લોક પૃથ્વી પૃથ્વીલોક ઉપર આવીને જાહેરાત કરતા કહી દીધું કે હું અંત પામી ગયો શિવોહમ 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 ની જાહેરાત કરી દીધી હું શિવ સ્વરૂપ પામી ગયો છું હું શિવ સ્વરૂપ પામી ગયો છું શિવોહમ શિવોહમ શિવ શિવ પામી ગયો શિવ નારાયણ પાતાળમાં જે જતા હતા એમણે અવાજ સાંભળ્યો પાછા આવ્યા નારાયણ પાછા આવ્યા કે હું તો પામી ન શક્યો નારાયણે બે હાથ જોડી કબૂલાત કરી લીધી કે હું તો હારી ગયો શિવની પાસે શિવના અંતને પામી ન શક્યો બ્રહ્મદેવી કીધું તમે ન પામી શક્યા પણ હું પામી ગયો ભગવાનના છેક છેડા ઉપર મસ્તક ઉપર પહોંચી ગયો અને મને ખબર હતી તમે મારી વાત નહીં માનો હું કહીશ તો એટલા માટે પુરાવો પણ લાવ્યો છું આ ફૂલ ભગવાનના માથા પરથી લઈને આવ્યો છું આ કેવડાનું પુષ્પ ભગવાનના મસ્તકથી લઈને હું આવ્યો છું આ સાબિતી છે મારી બોલો કેવડાના પુષ્પને કીધું બોલો હા કે ના કેવડાના પુષ્પે કીધું હા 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 અને કેવડાનું પુષ્પ અસત્યને ટેકો આપ્યો બ્રહ્માજી અસત્યનું આચરણ કર્યું અને આ ખોટાને લીધે એ જ વખતે ભયંકર કડાકો થયો અને આખો જે થાંભલો હતો એ ફાટ્યો ભયંકર અવાજ થયો બોલો કાશી વિશ્વનાથ મહાદેવ जटा कटाः संभ्रमम् भ्रमणिम्ब निर्जरि विलोलीचि वल्लरि विराजमान मूर्धनी लप्रवाह पाविपस्थले शले बलं बलम्बिदं भुजङ्गतुङ्गमालिकं न मट्टमट्टमट्टमग्निनायं चकारजण्डताण्डवतरोक्तु नः शिवः शिवम् भयो शिव न भजो અંતે સ્તંભ ફાટ્યો ભગવાન સામ્બ સદા શિવ પ્રગટ થયા ભગવાન શિવજી ત્રીજું નેત્ર બોલ્યું બ્રહ્માજી ને અપ્રદે બ્રહ્માજી તમને બળીને ખાક કરી નાખ્યું અસત્ય જૂઠ શિવને બધું ગમે છે પણ અસત્ય ગમતું નથી યાદ રાખજો બધું કરજો સાહેબ મોજ કરજો હું તો ગૌ હા લાડવાય ખવાય ને શિખંડી ખવાય મોજ કરો કોઈ ના નથી ભગવાનની પણ અસત્ય ન કરતા જો ખોટું કર્યું તો શિવ એવો ભયંકર દંડ આપશે સાહેબ ભગવાન શિવને અસત્ય પણ ગમતું નથી મારા ભાઈ ભગવાન શિવજી કહે છે હું સત્યનો દેવ છું ઈશ્વર સત્ય હું સત્યનો દેવ છું મારું નામ જ સત્ય સ્વરૂપ છે બ્રહ્માજીને સુદર્શન ચક્ર ભગવાને હાથમાં ચડાયું અને ભગવાન શિવજી ચક્રને છોડી અને બ્રહ્માજીના મસ્તક નું છેદન કરી નાખ્યું હર હર મહા બ્રહ્માજીના મસ્તકને કાપી નાખ્યું બ્રહ્માજીને પાંચ મસ્તક હતા કેટલા હતા બ્રહ્માજી પંચાનન હતા ક્રોધ ના અંદર આવી ભગવાન શિવજીએ ચક્ર થી એક મસ્તક કાપ્યું બીજું જ્યાં કાપવા જાય ત્યાં તો વિષ્ણુ ભગવાન વચ્ચે પડ્યા નારાયણ કેટલા દયાળુ છે જો નતર બંને વચ્ચે હરીફાઈ હતી ને તો હરીફાઈ હોય શું કરે પછાડે ને તો બ્રહ્માજીનો વિનાશ થાય એમાં વિષ્ણુ રાજી રહેવું જોઈએ પણ વિષ્ણુએ શું કર્યું બ્રહ્માજીને બચાવવા માટે હાથ ઊંચા કરી અને શિવને શરણે આવી ગયા હાથ ઊંચા કરી અને આવી અને નારાયણ બોલે છે હર હર મહાદેવ